નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maru Gujarat ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ નીલકંઠ મહાદેવે, જે કુંવર અને રાફુ ગામની વચ્ચે આવેલું છે, સીમમાં આવેલું મંદિર છે અને સ્વયંભૂ મહાદેવ અહીંયા શિવલિંગ પ્રગટ થયેલું છે. તો સૌથી પહેલાં તો આપણે મહાદેવના દર્શન કરીશું. આજે વાત કરવી છે નીલકંઠ મહાદેવની, જે આવેલું છે સમી તાલુકાના રાફુ અને શંખેશ્વર તાલુકાના કુંવર ગામના સીમાડે. ખરેખર તો આ નીલકંઠ છે કે પછી નીલકંઠ એ આગળ જાણીશું. અગાઉ કહ્યું એમ કે આ એક સ્વયંભૂ શિવલિંગ છે, તો અહીંયા કઈ રીતે શિવલિંગનું પ્રાગટ્ય થયું એ પણ જાણીશું. આમ તો દેવદેવીઓના સ્થાનકોના ઇતિહાસ કે પ્રાગટ્ય વર્ણવવા એ આપણા જેવા અબોધ કાળા માથાના માનવીનું gujju નહીં, પણ છતાંય આ મંદિરના ઇતિહાસની જેટલી જાણકારી મારી પાસે છે એ આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. કે કુંવરે રાફુને સીમાડે આ સરસ્વતીને કાંઠે somnath નો સ્વામી બેઠો નીલકંઠ એવા નામે. વીરભૂમિ વઢિયારમાં કચ્છના નાના રણની કાંધીએ કુંવર અને રાફુ નામના બે ગામ આવેલ છે. આમ તો કચ્છના રણને અડીને આવેલ એટલે મલક થોડોક નપાણ્યો, એટલે કે પાણીની તંગી તો અહીંયા કાયમ રહેતી, પણ અહીંના મનેખ અને એમનો આવકારો તો આજે દરિયા જેવડો અખૂટ અને બધાને પોતાના કરી લે એવો છે હો. અહીંની સેવાભાવી અને પરોપકારી પ્રજામાં જ્યારે નીલકંઠ નામ બોલાય ત્યારે એમની આંખોમાં ભક્તિ ભરેલ એક અલગ જ ચમત્કૃતિ મેં મારી નજરે જોઈ છે. આવું આ નીલકંઠ મહાદેવનું સાનિધ્ય અનેક અચરજોથી ભરેલું છે. એમાંનું સૌથી મોટું અચરજ છે સરસ્વતી નદીનું. સામાન્ય રીતે નદીઓ પોતાનું વેણ બદલે નહીં, અને જો બદલે તો પછી એ જ વેણ બાજુ પાછી ફરે નહીં, એનો રસ્તો એ બીજી બાજુ જ બનાવી લે. પણ અહીંયા તો કુંવારિકા સરસ્વતી પોતાના વેણની ઉલટી દિશાથી લગભગ એકાદ કિલોમીટર દૂર આવેલ આ નીલકંઠ મહાદેવે આવી અને જળાભિષેક કરે છે અને મંદિરની ત્રિજ્યાકાર પરિક્રમા કરી પાછી પોતાના વેણના મુખ્ય રસ્તે વહેવા દોડી જાય છે. આમ તો સરસ્વતી નદી માટે તેના ઉદ્ગમ અને વિસ્તાર વિશે પુરાણોમાં અનેક વાતો જોવા મળે છે. કહેવાય છે કે સરસ્વતી અનેક જગ્યાએ લુપ્ત અને પ્રગટ થાય છે, પણ આ સરસ્વતી બનાસકાંઠામાં આવેલ કોટેશ્વર પાસેથી નીકળે છે. અંબાજીથી લગભગ પાંચેક કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવના મંદિર પાસે એનું ગૌમુખ આવેલું છે. ત્યાંથી નીકળી સિદ્ધ ક્ષેત્ર સિદ્ધપુર, પરાક્રમ ભૂમિ પાટણ અને વીરભૂમિ વઢિયારના વિસ્તારમાંથી રમતી કૂદતી નીલકંઠના ચરણ પખાડી કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. હવે વાત કરીએ કે અહીં મહાદેવ સ્વયંભૂ કેમ બિરાજ્યા છે.
વર્ષો પહેલાની વાત છે. કચ્છમાં મહાદેવના કોઈ અનન્ય ભક્ત થયા. નિસ્દિન દેવાધિદેવ મહાદેવની ભક્તિમાં લીન રહે, પોતાનાથી થાય એટલી સેવા પૂજા કરે અને હર હંમેશ shiv shiv રટ્યા કરે છે. એમની દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા somnath મહાદેવના દર્શન કરવાની ઈચ્છા હતી અને દિવસે ને દિવસે આ ઈચ્છા તીવ્ર થતી જતી હતી. સમય જતા એક દિવસ નક્કી કરી લીધું કે હવે તો somnath જઈ આવવું જ છે. હર હર મહાદેવનો જયકાર કરી અને somnathની જાત્રાના શ્રી ગણેશ કર્યા. કચ્છથી કચ્છના નાના રણમાંથી માર્ગ સીધો અને નજીક પડે એટલે એ માર્ગ પસંદ કર્યો. માર્ગમાં આવતા શિવાલયોમાં જળાભિષેક કરે, મહાદેવની ભોળા ભાવે ભક્તિ કરે અને shiv shiv રટ્યા કરે. હોઠે શિવનું નામ અને મનમાં એક જ somnathના દર્શનની આસ સાથે માર્ગ કાપતા જાય છે. ચાલતા ચાલતા એ મહાન ભક્ત હાલ જ્યાં નીલકંઠ મહાદેવનું મંદિર આવેલ છે ત્યાં પહોંચી. કહેવાય છે કે એ વખતે તો આ વિસ્તાર વેરાન અને આવડ બાવળના કાંટાળા વનથી ઘેરાયેલો હતો. સાંજ પડી ગઈ હોય કે પછી આટલી લાંબી મુસાફરીનો થાક હોય, ગમે તે કારણ હોય, પણ એમને અહીંયા રાત્રિ રોકાણ કરવું પડેલું. કહેવાય છે કે રાત્રે સૂતા પછી બ્રહ્મ મુહૂર્તમાં એમને સ્વપ્ન આવ્યું અને સપનામાં એમણે જોયું કે શિવના અનુચરો બીજા દિવસે સવારના બીજા જ પોરે એમને કૈલાસ લઈ જવા આવવાના છે. સ્વપ્ન પૂરું થયું અને ભક્તરાજ સફાળા બેઠા થઈ ગયા. દૂર દૂરથી ઉષાના કિરણો ધરતી પર મંડાવા દોડી રહ્યા હતા ને જોત જોતામાં ધરતી પર અંજવાળું પાથરવા માંડ્યા. ઉગતા સૂરજનારાયણ સામે મીટ માંડી અને ભાણને ભલકારા ભણ્યા કે ભલે યુગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામીણા, હવે જીવણ મરણ લગ પત રાખજે કાશ્યપ રાવ. હે સૂરજનારાયણ, દી ઉગ્યાથી માંડીને બીજો દન ઉગે ત્યાં લગી નિસ્દિન આ મોઢે ભોળિયાનાથની ઉપાસના કરી છે એનો તું સાક્ષી છો બાપ. કોઈ દી હવારથ માટે કંઈ માંગ્યું નથી અને આજ જાતિ જિંદગીએ somnathના દર્શન કરવાની ખૂબ જ ઈચ્છા હતી, એ તું પૂરી નહીં થવા દે? અને જાણે સૂરજનારાયણને કહેતા ન હોય કે હે કશ્યપ રાવ, જો આવડની આણથી તું થોભી જતો હોય તો આજ એક ભગતડાની ઈચ્છા પૂરી થાય એ માટે તું રોકાઈ નહીં જાય બાપ. આમ કહી અને નિશાસો નાખ્યો અને જાણે bholanathને મનોમન પ્રાર્થના કરવા માંડ્યા કે હે bholanath, શું મારી somnath દર્શન કરવાની અંતિમ ઈચ્છા અધૂરી રહી જશે? હે મારા ભોળા ભગવાન, મને મોતનો તો જરાય ડર નથી. હે મારા નાથ, મારા મોત થકી તો હું તમારા ચરણોને પામીશ, પણ હે મહાદેવ, જો ખરેખર હું તારો સાચો ભગત હોઉં અને આજીવન નિસ્વાર્થ ભાવે તારી પૂજા ભક્તિ કરી હોય તો કંઈક માર્ગ બતાવો મારા નાથ. મારી આ અંતિમ ઈચ્છા અધૂરી ના રહી જાય પ્રભુ, કંઈક માર્ગ બતાવો.
અરે જુનાગઢના વગડે જો નરસૈયાને પળમાં તું વ્રજની રાસલીલા બતાવી શકતો હોય, પેલા પારધીએ અજાણતા ચડાવેલ બિલીપત્રથી તું પ્રસન્ન થઈ જતો હોય, તો મેં તો નિસ્દિન નિસ્વાર્થ ભાવે તારી સેવા કરી છે. હવે તો somnathના દર્શન કરાવવાની જવાબદારી તારી. આજ હું જોઈ લઉં કે ભગતની ભક્તિ મોટી કે વિધિનું વિધાન મોટું. આમ કહી ભગત તો ત્યાં જ શિવના ધ્યાનમાં બેસી ગયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ થવા માંડ્યા. ત્યાં તો થોડી જ વારમાં ગેબી ગગનભેદી આકાશવાણી થઈ અને વીજળીના કડાકા જેવા અવાજ સાથે ધરતી ફાટી અને શિવલિંગ પ્રગટ થયું. આકાશવાણી બોલી કે હે મારા ભોળા ભગત, લે, તારે somnath સુધી લંબાવવાની જરૂર નથી. હું સ્વયં સોમેશ્વર તારી પાસે આવ્યો છું. કરી લે દર્શન અને સુખેથી કૈલાસ ધામ પધાર. ખુદ મહાદેવે આવીને વઢિયારના આ સ્થળે ભક્તને somnath શિવલિંગના દર્શન કરાવ્યા. ભક્તે દર્શન કર્યા, શિવલિંગને બાથમાં ભરી હરખના અશ્રુથી શિવલિંગનો અભિષેક કર્યો. ત્યાં ફરી આકાશવાણી થઈ કે ભગત માંગો માંગો, ભગત જે જોઈએ એ માંગી લો, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. હે ત્રિલોકના નાથ, પાર્વતી પતિ, કૈલાસવાસી શિવશંકર, દેવાધિદેવ, મારો અંત સમય તો આવી ગયો છે અને એ વેળાએ મારી અંતિમ ઈચ્છા તો તમે પૂરી કરી જ દીધી. મારા નાથ, તમે સ્વયં somnathના શિવલિંગને મારી સન્મુખ પ્રગટ કરી દીધું અને મને દર્શન કરાવ્યા. હવે મારે બીજું શું જોઈએ પ્રભુ? હવે કંઈ નથી માંગવું મારા નાથ. ત્યાં ફરી ગેબી અવાજ થયો, અરે ભક્તરાજ, મારા મુખેથી નીકળેલ મિથ્યા થાય નહીં. મેં માંગવા કહ્યું છે તો તમારે કંઈક તો માંગવું જ પડશે. એટલે ભગત બોલ્યા કે ઠીક છે પ્રભુ, જો આપ આપવા જ ઈચ્છતા હોવ તો હવેથી આ શિવલિંગને અહીંયા જ રહેવા દેજો, કેમ કે મારા જેવા અસંખ્ય ભક્તો છે જે somnath સુધી નથી જઈ શકતા, એ અહીં દર્શન કરી અને ધન્ય થઈ જશે. માટે આપ અહીં જ આ શિવલિંગમાં વાસ કરો અને તમારા ભક્તોની શુભ મનોકામનાઓ પરિપૂર્ણ કરો, એટલું માગું છું. તથાસ્તુ કહી અને આકાશવાણી પૂરી થઈ. ત્યારથી જ આ somnath ખાતેનું શિવલિંગ અહીં સ્થાપિત થયું છે અને ભક્તિભાવથી પૂજાય છે. કાળચક્રનું પૈડું ફરતા સમય જતા કોઈ કારણોસર આ શિવલિંગ ધરતીના પેટાળમાં સમાઈ ગયું અને આ જગ્યા અને અહીં કોઈ શિવલિંગ હતું એવી વાત પણ સાવ વિસરાઈ ગઈ. તમને થશે કે તો પછી અત્યારે મંદિર કઈ રીતે બન્યું? તો એની પણ એક સરસ મજાની ઐતિહાસિક લોકવાયકા છે, જે કુંવર રાફુના અબાલ વૃદ્ધ સૌ કોઈના મોઢે તમને હર્ષભેર જાણવા મળશે.
એવી લોકવાયકા છે કે એક સુથાર ડોશીમા હતા. એમને એક ગાય હતી. એમની ગાય સવારે તો બરાબર દોવા આપે, પણ સાંજે આંચળ ભરાય જ નહીં. એટલે ડોશી કાયમ એમના દીકરાને લગ લગાવીને લે કે મારો પીટ્યો રોજ કોક આપણે ગાય દોઈ લે છે અને મરી ગયાને કેટલાય દિવસોથી આપણે જ ગાય હાથ લાગે છે. ગામમાં આપણું એક જ ઘર છે, એટલે એને કહેનાર કે જોનાર પણ કોણ? પણ બેટા તું તપાસ તો કર કે એ ચોઈટો છે કોણ? તું બે દી ગાય વાહે જઈશ તો ખબર પડી જશે, પછી જો હું એને સીધો કરું ઈ. એટલે બીજે દીએ ડોશીનો દીકરો અને એનો કોઈ ભાઈબંધ બંને ગાયોનું ધણ ચરતું હતું એ બાજુ જઈ ધણથી થોડા દૂર સંતાઈને ગાય પર નજર રાખવા માંડ્યા. સૂરજનારાયણ પશ્ચિમ તરફ લંબાણ, સાંજ ટાણું થવા આવ્યું ત્યાં એ ગાય ધણથી અલગ થઈ અને ચાલવા માંડી અને આ બે જુવાનિયા ગાયથી થોડું અંતર રાખી અને ગાયની વાહે થયા. અડાબીડ બાવળના જંગલમાં ગાયને જાણે કોઈ દોરીને જતું હોય ને એમ ગાય ચાલી જતી હતી અને પાછળ પાછળ આ બે જુવાનિયા ચોર પકડવાના નિશ્ચય સાથે એની પાછળ ચાલ્યા જાય છે. ચાલતા ચાલતા એક ઊંચી જગ્યા પર જઈ અને ગાય પાછળના બંને પગોને સહેજ પહોળા કરીને ઊભી રહી ગઈ અને ગાયના ચારેય આંચળ સમાણા અને ચારેય આંચળથી દૂધની ધારા વહેવા માંડી અને બધું જ દૂધ જમીન પર રેલાવાને બદલે પૃથ્વીના પેટાળમાં જતું હતું. આ જોઈ અને બંને મિત્રોની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. ઘડીક તો બંને વિચારમાં પડી ગયા કે આ ખરેખર બન્યું કે તેઓ સપનું જોઈ રહ્યા છે. થોડી જ વારમાં ગાય પણ જાણે કશું જ બન્યું ન હોય એમ ત્યાંથી ગાયોના ધણ તરફ ચાલતી થઈ અને ધણ સાથે ગામ ભણી ચાલવા માંડી. આ બાજુ બંને મિત્રો પણ આશ્ચર્ય પામી ગામ તરફ ચાલ્યા. એમને એક જ વાત સમજાતી નહોતી કે લોકો આપણી વાત માનશે કે કેમ? મક્કમ મન કરી દીકરો ડોશીને વાત કરે છે કે માં, આમ બીના બની છે. ડોશી પણ આશ્ચર્ય પામી, પણ ભક્તિભાવથી ભરપૂર અને ધર્મ કર્મમાં નિપુણ એ ડોશીને એ વાત સાચી લાગી એટલે વાતની ખાતરી કરવા ગામના પૂજારીને વાત કરી. બીજે દિવસે ડોશી, પૂજારી અને બીજા ગામના વીસ પચીસ નાના મોટા જણાનું ટોળું ગાયની પાછળ થયું. સાંજે ફરી ગાય ધણથી અલગ ચાલવા માંડી અને એ જ ટેકરી પર જઈ દૂધની ધારા વહેડાવવા લાગી. ગાય એનો નિત્યક્રમ પતાવી અને નીકળી ગઈ અને તરત જ ત્રણ ચાર જુવાનિયા લાગી ગયા એ જગ્યા પર ખોદવા. વારાફરતી જુવાનિયા ખોદવા માંડ્યા અને વિશાળ ખાડો કર્યો. ખોદતા ખોદતા એક પથ્થરનો ગોળ ભાગ નજરે પડ્યો એટલે પૂજારી ખાડામાં ઉતર્યા અને આજુબાજુની માટી દૂર કરી જોયું તો શિવલિંગ નીકળ્યું અને હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. આમ ગાય અહીં દટાયેલા શિવલિંગ પર આવીને દુગ્ધાભિષેક કરતી હતી.
પણ ચાર પાંચ ફૂટ ઊંડા જમીનમાં રહેલ આ શિવલિંગની ગાયને ખબર કેવી રીતે પડી એ વિજ્ઞાની કે મનોવિજ્ઞાનીને પ્રશ્ન થઈ શકે, પણ અહીં તો આ વાત છે લોકોની આસ્થા અને શ્રદ્ધાની, અને શ્રદ્ધામાં શંકા અને તર્ક કે વિતર્ક ન હોઈ શકે. ખોદતી વેળાએ ભૂલથી એકાદ ઘા શિવલિંગને અડી ગયેલો અને સામાન્ય લિંગ ખંડિત થઈ, એથી ખરેખર નામ પડ્યું નીલખંડ, પણ સમયાંતરે અપભ્રંશ થયું નીલકંઠ. સમય જતા અહીં આશ્રમ બંધાયો, ફરતે ગામડાઓ વસ્યા અને રાઠોડ રાજપૂતોના સહકારથી આ નીલકંઠ મહાદેવનું શિવાલય બંધાયું, જે આજે એ જ સ્થિતિમાં મોજૂદ છે. મંદિર કોતરણીવાળું કે આબેહૂબ નકાશીવાળું નથી, પણ મંદિરનો મહિમા ખૂબ મોટો છે. એકદમ શાંત વાતાવરણ, ઘટાદાર વૃક્ષો, સરસ્વતીનો ઘાટ અને મહાદેવનું ભક્તિસભર સ્થાન.
એવું.
ઘડીભર મહાદેવના આ સાનિધ્યમાં જ રોકાઈ જવાનું મન થઈ જાય એવું આ સ્થળ છે. અહીં સરસ્વતીના ઘાટ પર તર્પણ વિધિ પણ થાય છે. અહીં અવિરત અન્નક્ષેત્ર પણ ચાલે છે. ક્યારેક મોકો મળે તો જરૂરથી તમે પણ અહીં દર્શનનો લાભ લેવા અચૂક આવજો. તમારા મનને એક અલગ જ અદ્ભુત અનુભૂતિ થશે. તો મિત્રો, આશા છે કે આપને આજનો આ વીડિયો ગમ્યો હશે. આ સંપૂર્ણ વાતો લોકમુખે સચવાયેલી છે, જે મને જાણવા મળી એ આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. હોઈ શકે કે અમુક લોકોનો મત થોડો અલગ પણ હોય, પણ વાત આસ્થાની છે, શ્રદ્ધાની છે. પેલું કહેવાય ને કે શ્રદ્ધાનો હોય વિષય તો પછી પુરાવાની જરૂર નથી. તો તમારી પાસે પણ જો કોઈ આવી જાણી અજાણી લોકવાયકાઓ કે વાતો હોય તો અમને તમે મેલ કરી શકો છો અથવા તો અમને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આપને આજનો આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારું ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ જાણી અજાણી સાંસ્કૃતિક, લોક સાંસ્કૃતિક, ઐતિહાસિક કે અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.